સવારના વાગી ગયા છે 9 અને આપણે જાગી ગયા છે. બ્રશ બ્રશ કમ્પ્લીટ કરીને આવી ગયા હતા હોટલે. હાલો મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આતો ભાવનગર. તો કેમ છો બધા મારા મિત્રો? મને આશા છે તમે બધા મોજ મોજમાં જશો. મોજે મોજ, રોજે રોજ હો, બીજું કાંઈ ઉપાધિ કરવાની થતી નથી. તો આ રીતની હોય નજારો છે ને, મોજે મોજ, રોજે રોજ. તો હાલો મિત્રો, ચા પાણી પીવા આપણી સાથે. આ હાઈવેનું પાર્કિંગ છે, રેસ્ટ એરિયા. હવે આપણે ગાડી આંકવા બેસી ગયા છે. આખી રાત આપણે આરામ કરીએ એટલે હવે આંકવી પડીએ. અને દાદા મગજ મારી કરે બાકે અને આરામ કરાવવો પડે. આપણે હવે હાંકવી જ પડે ગાડી. રાતે આપણે ખૂટતું બંધ થઈ ગયું. હવે રાતે ખૂટતું નથી, રાત પડે ને આખું બંધ થઈ જાય. તો મિત્રો, વિડીયો બનાવી લેજો. આપણી સાથે. હવે આપણે પહોંચવાની ધીરે હવે માનો ને હવે 40-45 કિલોમીટર બાકી હવે આપણે ટુમકુર. એ બેંગ્લોરની પહેલાં છે 80 કિલોમીટર. આપણે ક્યાં ખાલી કરવાની છે આપણે. આ સીધો રસ્તો બેંગ્લોર પૂરો થઈ જાય. અહીંયા કોપરેલનું તેલ મળે હોય બધા છે ને, પીળા ડબલા ટીંગાઈને બંને સાઈડમાં. તો આ બધું બી છે કોપરેલ, કોપરા આખા. આપણે પહોંચી ગયા હવે ટુમકુર. હવે જવાનું છે આપણે કાંટો કરવા. આ રોડનું કામ ચાલુ છે ને હિસાબે રસ્તો બ્લોક કરેલો છે. સર્વિસ રોડમાંથી આપણે નીચે નીચે હાલવાનું છે. સીધો પુલ ચડાય એટલે સીધો બેંગ્લોર ગયો જાય, 80 કિલોમીટર. આપણે નીચે રાખવાની સર્વિસ રોડ નીચે. ગાડી મારવાની હવે રાઈટ.
ગાડી આપણે ઊભી રાખી છે અહીંયા સાઈડમાં. તો આપણે જઈએ હવે, નાસ્તો કરી લે થોડો ઘણો, કારણ કે કંપનીએ કાંઈ મળતું નથી અને આપણી પાસે કાંઈ રહોડાનો સામાન છે નહીં કે જમવાનું આપણે બનાવી શકીએ ગાડીમાં. એના માટે આપણે જઈએ, નાસ્તો કરી લઈએ. રાતનો પછી વિચારશું કાંક. પુલાવ આ રીતનો છે કાંક. નાસ્તો કરવા આવી ગયા છે આપણે. રાઈસ લઈ લીધા છે, દાદા ઊભા છે. ઇડલીની સાઈઝ જુઓ તમે. મિત્રો, હવે આપણે નાસ્તો બાસ્તો કરીને નીકળી ગયા છે. હવે જવાનું છે કંપનીએ. માલ છે નીચે આવી ગયો છે આપણે. જો આપણે રોંગ સાઈડમાં આવી ગયા છે. આ સીધો રસ્તો બેંગ્લોર જ જાય, આ સીધો જાય તમારે સોલાપુર, પૂના, બોમ્બે. કારણ કે આપણે આ કંપનીમાં તો તુમકુર અવારનવાર આવીએ જ છીએ, એટલે આપણે જોયેલું છે, એટલે ટેન્શન નથી આપણે. અહીંથી બી જવાય, પણ આપણે આગળથી જ જઈએ છીએ. ટાટાનો શોરૂમ. આપણે આગળથી હવે રાઈટ સાઈડ ટર્ન મારવાનો છે. તો સર્વિસ રોડ છે આપણે હાઈવેનો. ગાડી આપણે સાઈડ મૂકી દીધી છે. આજમભાઈ આવે છે, હવે આપણે જઈએ કાગળિયા દઈને દેવા આપણે ઓફિસે, બરાબર. આ માર્બલની બધા કારખાના છે ભાણાના. ઉતરા.
કંપનીના ગેટે આવી ગયા આપણે. આમાં એન્ટ્રી કરવાની છે આપણે. ગાડીમાં હવે આરામ કરીએ છીએ આપણે. હવે ક્યારે ખાઈ ખાઈ છે. અત્યારે વરસાદ પડી ગયો છે. આપણે અંદર જવાનું છે ખાલી કરવા. ભર શિયાળામાં વરસાદ પડે અહીંયા. માવો ખાવ, હાલો. સુરેશભાઈને માવો ખાવો હોય તો અલ્પેશભાઈને, વિજયભાઈને. બેઠા છીએ, આરામ કરીએ નવરા નવરા ખાવ.
ಮಂಡಿಪೇಟೆಯಲ್ಲಿ.
નાની કેબિન છે, ચા પીવા આવી ગયા છે. આ કાંઈક લીધું છે પૂરી જેવું, એટલું લસણ છે,
RRದು
મરચાં છે, કોને ખબર શું હોય.
ನಂಬರ್ 1 ಅಕ್ಕಿ.
સ્વાદમાં તો બહુ સુપર છે. ચા પીવા આપણે આવી ગયા છે. હવે ચા બનાવે છે. ફુગ્ગો વાળીને આપણે મૂકી દીધો. તાલ દોડ ખોલ નાખ્યા, લોડિંગ ચાલુ થઈ ગયું છે. હવે અનલોડિંગ આપણું. તાલપત્રા ખોલવા પડ્યા, ફુગ્ગો ખોલી મૂકી દીધો. આજમભાઈ પ્લાસ્ટિક લઈ જાય છે. આપણી પેટી છે દોરા તાલપત્રી મૂકવાની. આ રીતનો નજારો છે કંપનીનો. એ ગાડી હવે ખાલી કરવા લગાડી દીધી છે. સવારે 11 વાગ્યાના પહોંચી ગયા હતા, અત્યારે 6 વાગ્યા. લોડિંગ ચાલુ થઈ ગયું, અનલોડિંગ ચાલુ થઈ ગયું. ભાઈઓ, બોલવામાં મિસ્ટેક થઈ જાય છે ક્યારેક ક્યારેક. હાથ જો કાળા કાળા થઈ ગયા, કારણ કે આપણી કાળી ધૂળ જ હોય આ. હે ચલો, હાલો, હવે આપણું કામ ચાલુ કરી નાખીએ. હવે ખાલી થઈ ગઈ. આઝમભાઈ પ્લાસ્ટિક વાળા છે. આ રીતનો કાંઈક લુક છે આપણે. જો મિત્રો, હવે આપણી ગાડી ખાલી થઈ ગઈ છે હવે કમ્પ્લીટ. તો જઈએ છે આપણે કાંટો કરવા. તો જો મિત્રો, આપણે ખટારો ખાલી કરીને નીકળી ગયા છે ટુમકુરમાંથી અને આપણા આઝમ દાદા છે ને એ મસાલો બનાવી રહ્યા છે 135નો. જે પણ ખાવો હોય એને મોકલાવો મારા વાલા. કેમ?
વિડીયો બનાવી રહેજો આપણી સાથે, મોજ આવશે તમને. મોજ આવે તો હા, નકર વાડમાં ઘા. બરોબર. હવે આપણે જવાનું છે ફટાફટ અહીંથી હરિહર બાજુ. દાદા કહો ઓલું ગીત વગાડો, ये जो मोहब्बत है ये उनका है काम, महबूब का जो कोई लेते हुए नाम, मर जाए मिट जाए हो जाए बदनाम। દાદા, એ ગીત વગાડો. જો આપણો ગીત. જાય બદનામ रहने દો છોડો. બધા ખાવા, બધા ખાવા, બધા ખાવા મળ્યા. એ કે પ્યાર જાને દો યાર, હમ ના કરેંગે પ્યાર. વાહ રાજેશ ખન્ના, વાહ. કાંઈ ન ઘટો. બ્રિજ નીચે આ મૈસૂર રોડ કહેવાય આપણે. તો આપણે જઈએ છીએ હવે હોટલે જમવા, કારણ કે ભૂખ લાગી છે પુષ્કળ. હોટલ આઈ માતા થી આપણે હવે સવારે 5-6 વાગ્યાથી નીકળશું. બરોબર. માતા આપણે મૈસૂર રોડ પર બ્રિજ નીચે શીરા. હવે કાઠિયાવાડી આપણે ઢાબા આ રીતના છે. મારવાડી છે તો આપણે બધું રોટલા ને બોટલા બધું મળે છે, ઘઉંના ને બાજરાના. આપણે આજમ દાદા હાથ ધોવે છે. આ લોકો જગ્યાએ બાંધીને રાખે છે ને, કોઈ લઈ ન જાય. આવી ગયા છે આપણે આજમ દાદા.
આપણું મિક્સ આવી ગયું છે ભાઈ. સેવ ને બેવ બધું નાખીને, દાળ ને બાળ ને બધું, ભીંડો ને બીંડો બધું મિક્સમાં. હા, ગરમા ગરમ ચેક કરવા. અને હા, આપણી વાલી એવી છાશ. તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ હવે. હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આપણે જાગીને હવે નીકળી ગયા છે, ચા પાણી નાસ્તો બાસ્તો કરીને કમ્પ્લીટ થઈને હવે આપણે જવાનું છે લોડિંગ માટે. આ રીતનો અત્યારનો વાગી ગયા 7. આ રીતનો અત્યારે નજારો છે, લુક છે, આપ ચેક કરી શકો છો. સરસ મજાનો નજારો છે, રોડ બી મસ્ત છે. આ વ્યૂ ચેક કરી શકો છો, કેવું છે નજારો. આપણા દાદા બેઠા છે મોજે મોજમાં. અહીંના રસ્તા, અહીંનું લોકેશન છે ને જોરદાર. ઠંડી મીડિયમ છે અને વાતાવરણ બી એકદમ મજા આવે એવું છે, એકદમ શાંત અને આમ ઠંડુ. તો બન્યા રહેજો આપણી સાથે. આપણા વિડીયોમાં, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તો ભાવનગર હો ભાઈ, સબસ્ક્રાઈબ કરો યાર. તમારા બધા સપોર્ટથી જ આપણે આગળ જશું, બાકી તો હવે આમને ઊભા રહી જશું. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો આપણી સાથે આપણી ચેનલ આ તો ભાવનગર 3281, બરોબર. આ રીતનો વ્યૂ તમે ચેક કરી શકો છો. સુરત દાદા ધીમે ધીમે ગતિએ પ્રકાશ નીચે અલગ જ દેખાય છે, ઉપર બી અલગ દેખાય છે. જોવો તો તમે, છે ને શાનદાર નજારો. આ જેટલા પણ દેખાય ને ઝાડવા બધા કોઈ નાળિયેરના નથી, આ બધા સોપારીના છે. આ બધા સોપારીના ઝાડવા છે. એના પાનમાં ડિફરન્સ આવે ને થળિયામાં ડિફરન્સ આવે, પટલા થળિયા આવે. હવે આપણે તમને દેખાડીએ નારિયેળીના ઝાડ. હવે નારિયેળનું ઝાડ કઈ રીતનું આવે છે અને થડ જાડા હોય, પાન બી મોટા હોય. તો આ છે તમારે નારિયેળીના છે ને ભરાવદાર. અંદર સોપારી બી મિક્સમાં છે, બહાર નારિયેળ છે, અંદર સોપારી છે. આ બાજુનું જમીનના વાતાવરણના હિસાબે અહીંયા પુષ્કળ પ્રમાણમાં સોપારી થાય.
છે મિત્રો. તો આ સાથે વીડિયો આપનો આજનો વીડિયો અહીંયા જ આપણે સમાપ્ત કરી દઈએ છે. ગાડી ભરવા માટે આપણે તો આવી ગયા છે, તો હવે ક્યારે ભરાય એની ઉપર આધાર છે. હવે વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને નવી ચેનલ આપણી ચેનલમાં ન હોય તમે તોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તો ભાવનગર. તો ચાલો મિત્રો, આપણે આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય. તમને બધાને ખુશ રહો, મજામાં રહો એવી આપણી દુઆ છે, મનોકામના છે આપણી. તો ચાલો મિત્રો, બાય.